પ્રવર્તમાન ઇન્ટરનલ સિક્યુરિટી પરિસ્થિતિને ધ્યાને રાખી વડોદરા શહેર પોલીસ તમામ પ્રકારની સુરક્ષા વ્યવસ્થા માટે તૈયારીઓ કરી છે અને ભાગરૂપે વડોદરા શહેરમાં સ્થિત જેમાં એરપોર્ટ ઓઇલ એન્ડ નેચરલ ગેસ ઇન્સ્ટોલેશન પેટ્રોકેમિકલ કોમ્પ્લેક્ષ અને કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ કોમ્પ્લેક્ષનો પણ સમાવેશ થાય છે એવા ઇન્ડસ્ટ્રીઝમાં વેઇટલ ઇન્સ્ટોલેશનના સિનિયર એક્ઝિક્યુટિવસ સિક્યુરિટી પર્સનલ અને આના સાથે સંકળાયેલા તમામ સ્ટેક સાથે ચર્ચા કરીને એમના સિક્યુરિટી ઓડિટ એમના ખૂબી ખામીને મૂલ્યાંકન કરીને ખામીઓ દૂર કરવા માટેનો આપણે એક્શન પ્લાન અને સાથે સાથે એક સંકલનથી તમામ ઇન્સ્ટોલેશનની સુરક્ષા સુદૃઢ બનાવવા માટેનું એક્શન પ્લાન આપણે કરી છે અને તેના અમલમાં મુકાઈ ગયું છે બીજું વડોદરા શહેરમાં ત્રણસો થી વધારે ખાનગી સુરક્ષા એજન્સીઓ જેમને આપણે પ્રાઇવેટ સિક્યુરિટી એજન્સી રજિસ્ટર્ડ અંડર સિક્યુરિટી એજન્સી રેગ્યુલેશન એક્ટ ટુ થાઉઝન્ડ ફાઈવ કહીએ છીએ તેઓના હસ્તકમાં મેન્ડ સિક્યુરિટી ગાર્ડ અને કેશ બેન સર્વિસેસ કરીને ઉપલબ્ધ હોય છે તો એમને પાસે દસ હજારથી વધારે ખાનગી સિક્યુરિટી ગાર્ડ ઉપલબ્ધ તો આ ગાર્ડ ઇન્ડસ્ટ્રીયલ યુનિટ કમર્શિયલ એસ્ટાબ્લિશમેન્ટ બિઝનેસ એકમો સ્કૂલ્સ કોલેજીસ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યુશન્સ અને અન્ય સ્થળોએ સુરક્ષા માટે તહેનાશે એવા કર્મચારીઓ સાથે પણ આપણે મિલાપ બની રહે અને એમના યોગથી કેટલાક વિસ્તારોમાં સુરક્ષા વધારવા માટે આપણે એમને ઓનબોર્ડ કરવા માટે આજે તમામ એજન્સીના પ્રતિનિધિઓ એમના સિક્યુરિટી હેડ સાથે આપણે એક બેઠકનું આયોજન કરી છે આમાં સીસીપી એસીપી થાના મલદારો પણ ભાગીદાર બની છે

ક્રાઇમ બ્રાન્ચના ચુનંદા અધિકારીઓ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપમાં ટીમ પ્રિવેન્શન ઓફ ક્રાઇમ બ્રાન્ચના ચૂનંદા અધિકારીઓની ટીમ બીડીએફી અને ડોગ સ્ક્વોડના ટીમો અને તમામ ઇક્વિપમેન્ટ મોબિલિટી અને અન્ય પરિબળથી સુસજ્જિત કરીને આપણા સ્ટ્રેટેજીક લોકેશનમાં તૈનાત કરીને કામગીરી કરવા માટે આજે આપણે ડિટેઇલ્ડ પ્લાનિંગ અમલમાં મૂકી છે અને તમે જોઈ શકશો આવતા કલાકોમાં કે શહેરના કોના કોનામાં વ્યૂહાત્મક સ્થળોએ પોલીસ અધિકારીઓ કર્મચારીઓ આવા હથિયારોથી થઈને શહેરના પૂરી પાડવા માટે તૈનાત થઈ જશે અને કાર્યરત થઈ જશે તે ઉપરાંત શહેરમાં આપણે દરેક જગ્યાએ પોલીસની હાજરી વિઝિબિલિટી અને ડોમિનેશન બની રહે તે માટે આપણે ચેકપોસ્ટ ચેકિંગ વાહન ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ વગેરે પણ આયોજન કરી છે સમુદાયના સહયોગ અને ઓક્સિલરી ફોર્સિસના મદદરૂપે શહેર પોલીસ એવા વિસ્તારોમાં પણ હાજર હતી એના ડોમિનેશનથી અને પ્રેઝન્સથી કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ના બને અને બને તો તેને રિસ્પોન્ડ કરવા માટેના પૂર્ણ તૈયારી સાથે ઉતરી છે તો શહેર પોલીસ દ્વારા આજની ઇન્ટરનલ સિક્યુરિટી ચેલેન્જીસને સામા કરવા માટે

અને ડી અધિકારી કર્મચારીઓ પણ આના કામમાં જોડાય છે તો આપણા સાયબર પેટ્રોલ વાંધાજનક કન્ટેન્ટની શોધ આવા પ્રવૃત્તિને પાછળ રહીને જે કંઈ ક્રિમિનલ અને એન્ટી સોશિયલ એન્ટી નેશનલ એલિમેન્ટ કાર્યરત હોય તો એમને આઈડેન્ટિફાઈ કરવા અને ટાર્ગેટ કરવા અને આવા કન્ટેન્ટને દૂર કરવા માટેનું પણ આપણે તરફથી આખું સિસ્ટમને અમલમાં મૂકીશું શહેરજનો આજે આવા પરિસ્થિતિઓમાં દરેક નાગરિક જાગૃત રહે અને જાગૃત રહે અને કોઈ પણ અનફોલ્ડિંગ સિચ્યુએશન બાબતે સિવિલ એડમિનિસ્ટ્રેશનને એન્ફોર્સમેન્ટ એજન્સીઓ સાથે ઇન્ફોર્મેશન શેર કરે આ જરૂરી છે તો તમારા વિસ્તારમાં તમે કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી ચાલતું હોય જેમને તમે

તમે જે પ્રવૃત્તિ તમારા વિસ્તારમાં ચાલે છે તે અંગે આપણે જાણકારી પૂરો પાડો અને રાષ્ટ્રીય સુરક્ષાના પ્રિસ્પેક્ટમાં તમારા નેબરહુડમાં ચાલતા અવૈધ કે સસ્પિશિયસ એક્ટિવિટી અંગે પોલીસને જાણ કરતા રહેજો એવું આપણે અપીલ છે આ એક્સરસાઇઝ ઇન્ટરનલ સિક્યુરિટીના જરૂરિયાતના હિસાબે આપણે વખતો વખત મોડિફાઈ થશે રીડિપ્લોય થશે અને સ્ટ્રેટેજી મુજબ કામ મૂકી આવશે ત્યારે મોડિફાય કરવામાં શહેરજનોને આપણે આવા પરિસ્થિતિઓમાં કેટલાક વખતે ઇન્ટરનેશનલ બોર્ડર અને ફ્રન્ટલાઈન સ્ટેટોમાં આપણે જોયું કે રાષ્ટ્ર દ્વારા ડ્રોન નો ઉપયોગ પણ કરવામાં આવ્યો છે તો કેટલાક પ્રકારના ડ્રોન આપણા આજ તારીખે નેશનલ to national હોઈ શકે અને ધ્યાન રાખી ગુજરાત સરકાર દ્વારા ડ્રોનને પ્રતિબંધ કરવા માટે નું આયોજન કરવામાં આવ્યું છે એ જ રીતે tracker પણ કેટલાક distraction માટે નું કામ બની શકે છે તો already આપણા પોલીસ સ્ટેશન કચ્છા એ જે tracker dealer છે એમના સાથે આપણે ડાયલોગ process ચાલુ છે એમના વેચાણ ના થાય ખરીદી ના થાય ઉપયોગ ના થાય તે માટે પેલી જાગૃત છે એ જ રીતે તમારા માધ્યમથી આપણે દરેક ફોટોગ્રાફર વિડીયોગ્રાફર ડ્રોન યુઝર ને પણ આપણા જાણકારી આપવા માંગીએ છીએ કે રાષ્ટ્રની હિતમાં સુરક્ષાના હિતમાં શહેરજનોના હિતમાં આવા પ્રવૃત્તિથી તમે દૂર રહો અને ડ્રોનનો ઉપયોગ કરતા તમે રિસ્ટ્રેઇન કરો અને કોઈ પણ એવા પ્રવૃત્તિ આપણા ધ્યાન ઉપર આવશે તો પોલીસ ઇન્ટરવીન કરીને કાર્યવાહી કરશે એવા પરિસ્થિતિ ના બને તે માટે તમે જાગૃત જાગૃત રહો એવું અપના અપીલ